રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચના નામે નકલી પોલીસ બની યુવક યુવતી પાસેથી એકત્રીસ હજારનો તોડ કરનાર રેલનગરનો શખ્સ ઝડપાયો. Rajkot એસટી બસ સ્ટેશન પાછળ એક હોટેલમાં પોલીસની ઓળખ આપી પછી હોટેલમાંથી નીકળેલા એક યુવક યુવતીને બહાર અટકાવી ક્રાઇમ બ્રાન્ચના નામે ધમકાવીને તોડ કર્યો. સાથે આરોપીએ યુવકના મોબાઈલમાંથી યુવતીના ફોટા ફોરવર્ડ કરી બંનેને ડરાવ્યા હતા. ત્યારે આ અંગે એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરી રેલનગરમાં રહેતા મિહિર ફુગસિયા નામના આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત ત્રીસ ડિસેમ્બરના રોજ એક ફરિયાદી ભાઈ પોતાની મહિલા મિત્ર સાથે એ ડિવિઝન વિસ્તારમાં આવેલી એક હોટલમાં રોકાવા માટે ગયા હતા. જ્યારે એ હોટલમાંથી પરત થતા હતા ત્યારે એમને એક અજાણ્યો માણસ મળીને ધમકાવવા માંડ્યો કે હું રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં છું અને હું તમારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી દઈશું, તમે છોકરીને લઈને હોટલમાં ગયા છો અને જે તમારી બદનામીથી બચવું હોય તો મને પચાસ હજાર રૂપિયા આપો. એવી પરિસ્થિતિમાં જે ફરિયાદી હતા એમના દ્વારા એમના પાસે તરત જ જે બાર હજાર રૂપિયા હતા રોકડ રકમ એમને હેન્ડઓવર કરવામાં આવી દેવી હતી અને ફરીથી પૈસાની માંગણી કરતા ફરિયાદી દ્વારા એટીએમમાંથી ઓગણીસ હજાર રૂપિયા કાઢીને આરોપીને સોંપવામાં આવ્યા હતા. એવી રીતે જે આરોપી હતો, આરોપી દ્વારા ફરિયાદી પાસેથી કુલ એકત્રીસ હજાર એક્સટોર્ટ ખંડણી લઈ લેવામાં આવી હતી. એ ડિવિઝન પોલીસ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરીને આરોપી મિહિર કુગસિયાને હસ્તગત કરવામાં આવ્યો છે અને એમના પાસેથી રોકડ રકમની રિકવરી કરવામાં આવી છે.